નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડીના પાકમાં કેટલા ડ્રેન્ચિંગ કરવા જોઈએ અને એક જ ડ્રેન્ચિંગ આપણે જો સારી રીતે કરીશું તો શું બાકીના ડ્રેન્ચિંગ કરવાની જરૂર નથી, એ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપણે શેરડીના પેરિયા રોપ્યા હોય કે શેરડીના પીલા ઉગાડેલા છોડ રોપ્યા હોય, આપણે રોપવાથી 1થી 10 દિવસની અંદર ડ્રેન્ચિંગ કરવું જોઈએ. અને આપણે જે પહેલું ડ્રેન્ચિંગ કરીએ છીએ એ ડ્રેન્ચિંગની અંદર આપણે ખાતર, ફૂગ, જીવાત અને ગ્રોથ માટેની જો દવા લેશું, એટલે ABCvesma અને લબ્ધિનું જે શિડ્યુલ છે જેમાં 12-61-0 કાર્બેન્ડાઇઝિંગ મેન્કોઝેબ અથવા રોકો, ક્લોરોપાયરીફોસ, બેઝ અથવા ટચ અને ક્લીન 20, જે આ 5 પ્રોડક્ટ છે, આ 5 પ્રોડક્ટનો જો આપણે ઉપયોગ કરીશું તો આપણે બીજું ડ્રેન્ચિંગ કરવાની કોઈ જ જરૂર પડતી નથી. કારણ કે આ ડ્રેન્ચિંગની અંદર આપણે ખાતર, ફૂગ, જીવાત અને ગ્રોથની, એટલે એક પાકને ઉગવા માટે જે પણ વસ્તુ કે જે પણ તત્વની જરૂર છે એ બધા જ તત્વો આપણે લઈ લીધા છે. કારણ કે ઘણા ફાર્મર, ઘણા ખેડૂત મિત્રો 2થી 3 ડ્રેન્ચિંગ કરે છે, પણ ખેડૂત મિત્રો એ આપ આપનો ખર્ચો જ વધારો છો. એક જ ડ્રેન્ચિંગની અંદર જો આપ બધી જ દવા લઈ લો છો તો બીજું ડ્રેન્ચિંગ કરવાની જરૂર નથી. કારણ કે બીજું ડ્રેન્ચિંગ કરવાથી આપનો ખર્ચો વધે છે, કારણ કે મજૂરી કોસ્ટ વધે છે. આપ એક જ ડ્રેન્ચિંગ, પહેલાં જ ડ્રેન્ચિંગમાં જો બધા જ પ્રકારની દવાનો ઉપયોગ કરી લેવ તો બીજું ડ્રેન્ચિંગ કરવાની જરૂર નથી, ત્યાં આપનો ખર્ચો વધે છે. હા, ખેતરની અંદર લીલ હોય અથવા જે આપણે પીલા અથવા ટુકડા રોપ્યા હોય એ ચાલતા ન હોય, જમીનમાં કોઈ તકલીફ હોય, કોઈ પ્રોબ્લેમ હોય, આખા ખેતરમાં લીલું લેયર બાજી ગયું હોય તો આપણે બીજું ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ. બીજા ડ્રેન્ચિંગની અંદર 200 લીટર પાણીની અંદર ફોસ્ફરિક એસિડ 1 કેજી, 24-24-0 10 કેજી, એમોનિયમ સલ્ફેટ 3 KG, base 500 ml, આટલી વસ્તુ લઈ અને આપણે ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ. આ જે પણ ડ્રેન્ચિંગ છે એ એક ખાતરના ડોઝ બરાબર છે, પણ આની અંદર અગાઉ કહ્યું એ પ્રમાણે કે કન્ડિશન જોઈ અને જરૂર હોય તો જ આ ડ્રેન્ચિંગ કરવું, નહીંતર આ ડ્રેન્ચિંગ કરવાની કોઈ જરૂર નથી. માટે ખેડૂત મિત્રો, આપણે 2થી 3 ડ્રેન્ચિંગ કરવાની કોઈ જરૂર નથી, જે કરવાથી આપણે ફક્ત આપણો ખર્ચો જ વધારીએ છીએ. એક જ ડ્રેન્ચિંગની અંદર જો આપણે બધા જ પ્રકારની દવા લઈ લેશું તો આપણે બીજું ડ્રેન્ચિંગ કરવાની કોઈ જરૂર નથી. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.